વહીવટી તંત્ર તરફથી એક મીડિયાના મિત્રો થકી હું જેને પણ લાગુ પડે છે જાહેર જનતાને અને જે પણ આના યોજનાના લાભાર્થી છે એના માટે હું એ સ્પષ્ટતા કરવા માગું છું કે ક્યાંક ક્યાંક એવી માન્યતા પ્રવર્તે છે કે તાજેતરમાં રાજ્ય સરકારે જે પેકેજ જાહેર કર્યું નાના દુકાનો અને એકમો માટે વડોદરા જિલ્લા માટે, તો એમાં 18 પ્રકારના ડોક્યુમેન્ટ્સની ક્યાંક વાત ક્યાંક વહેતી થઈ હોય એવું જાણવા મળ્યું કે 18 પ્રકારના ડોક્યુમેન્ટ્સ માગવામાં આવે છે. એ બાબતે હું સ્પષ્ટતા કરીશ કે એમાં પ્રથમ 4 પ્રકારની જે કેટેગરી છે કે જેમાં જીએસટી રિટર્ન 5 લાખથી માસિક ઓછું હોય, તો એ 4 પ્રકારના જે કિસ્સા છે, નાની દુકાનો, નાની કેબિન એ બધા, તો એમાં મહત્તમ અમે 4 પ્રકારના ડોક્યુમેન્ટ જ માંગીએ છીએ. એક છે એપ્લિકન્ટનું આધાર કાર્ડ, બીજું છે કે જે ધંધો કરતા હોય એનું કોઈ પણ એક એવિડન્સ, કોઈ પણ એક શબ્દ હું કહીશ કે શોપ રજિસ્ટ્રેશન હોય, શોપ લાઇસન્સ હોય અથવા જીએસટી રજિસ્ટ્રેશન હોય તો એ જોઈએ. પછી ડીબીટીથી પૈસા ટ્રાન્સફર કરવાના છે એટલે લાભાર્થીનો બેંક એકાઉન્ટ નંબર માંગીએ છીએ. અને ચોથો એવિડન્સ કે જો લાભાર્થીએ કોઈ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરી હોય પૂર ઓસર્યા પછી તરત, તો એ અમને સપોર્ટમાં જે મદદરૂપ થઈ શકે અને એકાઉન્ટિંગ પર્પઝ માટે કે ઓડિટના પર્પઝ માટે કદાચ એ જરૂરી બને એટલા માટે એ રીતે અમે મહત્તમ 4 પ્રકારના ડોક્યુમેન્ટ માગીએ છીએ. પાંચમી જે કેટેગરી છે કે જેમાં પ્રમાણમાં લાંબો સમય અને થોડીક વધારે સહાય મળવાની છે, અને તેમાં એક પાંચમો એવિડન્સ અમે જીએસટીનું રજિસ્ટ્રેશન પ્લસ જીએસટીનું રિટર્ન કે જેમાં 5 લાખ રૂપિયાથી વધારે ટર્નઓવર એનું માસિક થતું હોય, તો એ પાંચમો એવિડન્સ માત્ર પાંચમી કેટેગરી માટે માગીએ છીએ. એ સિવાય બાકીની જે 1થી 4 કેટેગરી છે એમાં માત્ર 4 ડોક્યુમેન્ટથી વધારે કશું અમે માગતા નથી. એ મીડિયાના મિત્રો થકી હું આ સ્પષ્ટતા કરવા માગું છું. Thank you.
સાહેબ, કાલે આ જ બાબતે જે વડોદરામાં વેપાર વિકાસ એસોસિએશન સહિત 5 જેટલા એસોસિએશને ભેગા મળીને એક લેટર સીએમ સાહેબને લખ્યો છે કે આ પાંચમી કેટેગરી જે છે જેમાં જીએસટી રિટર્ન અને જીએસટી સર્ટિફિકેટ માંગવાનો આગ્રહ રાખવામાં આવી રહ્યો છે, એ દૂર કરવામાં આવે એવી માંગણી કરવામાં આવી છે. તો આ બાબતની રજૂઆત તમારા થકી કોઈ થઈ છે? આ તમારા એસોસિએશન એસોસિએશને કોઈ રજૂઆત તમને કરી?
નહીં, એ ના, અમારા સુધી હું ગઈકાલે ટૂર પર હતો, રાતે મોડો હું ઘેર આવ્યો હતો, પણ હું ટૂર પર નીકળ્યો બપોર પછી, ત્યાં સુધી મારી પાસે કોઈ એવી રજૂઆત આવેલી નથી.
સર, મધ્યમ વર્ગના ઘણા બધા લોકો એવા છે જ્યાં આગળ સર્વે બી નથી થયો, જે લોકોના ઘરમાં 50,000થી વધારાનો નુકસાન છે, તો એ લોકોને કોઈ જાતની મધ્યમ વર્ગના લોકોને રાહત આપવામાં આવશે? જે લોકોના ઘરની અંદર જ
હાલ અમે જે પણ અસર પામ્યા હતા એ બધાને સરકારની જે પ્રવર્તમાન પોલિસી છે એ પ્રમાણે 2500 ઘરવખરીના અને 2500 કપડાં સહાય એમ કરીને 5000 રૂપિયા અમે અત્યારની જે પોલિસી છે એ પ્રમાણે અમે પ્રોવાઈડ કર્યા છે. અને એ લગભગ 14 કરોડ ઉપર અત્યાર સુધી હું આપને ફિગર શેર કરી શકું. વડોદરા શહેરી વિસ્તારમાં લગભગ 14,000 ફેમિલી, 13,914 ફેમિલીને 7 કરોડ જેવી આ સહાય અમે ડિસ્ટ્રીબ્યુટ કરી છે ઘરવખરી અને કપડાં સહાયની. અને ગ્રામ્ય વિસ્તારમાં 8,398 અને લગભગ 4.2 કરોડ એમ મળીને કુલ 11.15 કરોડ અમે ઘરવખરી અને કપડાં સહાય અને કેશડોલ્સ 3 કરોડ ઉપરાંત એમ કરીને 14 કરોડ ઉપરાંતની સહાય અત્યારે કેશડોલ્સ અને ઘરવખરી કપડાં સહાય તરીકે અમે પૂરી પાડેલી છે.
મધ્યમ વર્ગની વાત છે. મારા જ ઘરમાં 3 ફૂટ પાણી હતું. મારા જ ઘરનો આશરે 35થી 40 હજારથી વધારાનો ખર્ચો થયો છે. હજી મારા ઘરે જ સર્વે કરવા નથી આવ્યા. પશ્ચિમ વિસ્તારમાં ઘર છે, વોર્ડ નંબર 10.
સર્વે હજી પૂરો નથી કર્યો. જ્યાં જ્યાં આવી રજૂઆત આવે છે ત્યાં ટીમ પહોંચે છે, એટલે સર્વે પૂરો નથી કર્યો. પણ એક ચોક્કસ કે અત્યારની જે પોલિસી છે એ પ્રમાણે જ અત્યારે તો અમે સહાય વિતરણ કરી છે.
એટલે મધ્યમ વર્ગ તો સાહેબ
ભાડોટ વ્યવસાય ધારકો જે છે એને કેવી રીતે સહાય કરવામાં આવે? તેમને શું કહેવા રજૂઆત?
હાજી, સોરી,
ભાડુઆત જે વ્યવસાય કરતા હોય છે દુકાનદાર, તેમના માટે શું રજીસ્ટ્રેશન હશે? તેમના માટે શું આધાર પુરાવા લેવામાં આવશે?
ભાડુઆત હશે તો જે મહાનગરપાલિકાના રેકોર્ડ ઉપર આકારણી રજિસ્ટર કે એની જે કોપી હશે, નોર્મલી આકારણી રજિસ્ટરમાં પણ ભાડુઆત નોંધતા હોય છે, મને ખ્યાલ છે, અને મહાનગરપાલિકાના એના ડેટામાં આ વસ્તુ હશે તો ભાડુઆત તરીકે આકારણા રજિસ્ટરમાં નોંધાયેલા હશે જે તે પ્રિમાઇસીસ કે પ્રોપર્ટી માટે, અને એનો જે વ્યવસાય હશે એનું શોપ લાઇસન્સ કે એ પણ હશે, તો આ બંને ધ્યાને લઈને આપી શકાશે.
સાહેબ, આ જે પાંચમી કેટેગરી.
જી.